નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/02/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1240થી ઊંચો ભાવ 1500 રૂપિયા પૂરા. ઘઉં 480થી 538, ઘઉં ટુકડા 490થી 595. તુવેરની વાત કરીએ તો 1640થી 2035, ચણા 1100થી 1160, અડદ 1410થી 1868, મગ 1650થી 2000 રૂપિયા પૂરા, ચણા સફેદ 2000થી 2800 રૂપિયા પૂરા, મરચાં 1600થી 3900, સિંગદાણા 1335થી 1510, મગફળી જાડી 1130થી 1350, મગફળી ઝીણી 1120થી 1285, એરંડા 1100થી 1140, તલી 2500થી 3000 રૂપિયા પૂરા, સોયાબીન 844થી 878 રૂપિયા, તલ કાળા 2740થી 3018. લસણની વાત કરીએ તો 1250થી 3850, ધાણા 1225થી 1450. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 6150 રૂપિયા, રાઈ 1100થી 1300 રૂપિયા, મેથી 960થી 1470, વટાણા 1100થી 1479, રાયડો 870થી 978. ડુંગળીની વાત કરીએ તો 135થી 355 રૂપિયા, કલોંજી 2000થી 3200 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1080થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 811થી 1241, મગફળી જાડી 801થી 1261, બાજરો 401થી 451, ચણા 1050થી 1151, ઘઉં ટુકડા 500થી 698, ઘઉં લોકવન 400થી 575, અડદ 1591થી 1626, ધાણા 1106થી 1811, સોયાબીન 801થી 846, મરચાં 1401થી 5646 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1850થી 1941 રૂપિયા. લસણની વાત કરીએ તો 1000થી 3200 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5100થી ઊંચો ભાવ 6156 રૂપિયા, એરંડા 1071થી 1111, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.